અમદાવાદમાં ડેપ્યુટી મેયર અને TPO વચ્ચે માથાકૂટ થઈ છે. ડેપ્યૂટી મેયર જતીન પટેલે આક્ષેપ કર્યા હતા. ખોટી રજા ચિઠ્ઠી મુદ્દે આક્ષેપ કરવામાં આવ્યા હતા. રજા ચિઠ્ઠી લેનાર અમિત પંચાલનો ખુલાસો. મકાન 40 વર્ષ જૂનું થઈ ગયું હતું. અમિત પંચાલે આ ખુલાસો કર્યો છે. કાયદાને અનુસરવા જતા હેરાનગતિ થઈ રહી હતી. અનેક મકાન ગેરકાયદે બન્યા છે, તેમાં ચેરમેને વાંધો નથી ઉઠાવ્યો. અમે કાયદાને અનુસરીએ છીએ એટલે હેરાનગતિ કરવામાં આવે છે. ચેરમેન અને જતીન પટેલે અધિકારી પર ખોટું પ્રેશર કર્યું હતું.
પુરાવા તો આપતા, પુરાવા આપ્યા નથી. આજ દિવસ સુધી અમને પુરાવા આપ્યા નથી અને વાતો ગોળ ગોળ કરીને અમને ફેરવે રાખે છે. આ વસ્તુ 4 વર્ષથી અમે આની સાથે ચાલે છે વાત. આપણે મ્યુનિસિપાલિટીમાં પણ અમે લખીને આપેલું છે, જ્યારે પણ ફાયર સેફ્ટી માટે પણ અમે કાગળ ઘણી જગ્યાએ અમે મોકલેલા છે. પણ એમને એ 69 ચોરસ મીટર જે છે એ બાધા એમને અમને વાંધો નથી, પણ અમારી સોસાયટીનો મેન રોડ જે એમને દબાયેલો છે, સોળે સોળ મકાનો દબાયેલો છે, સોળે સોળ અમારી જગ્યા, અમારે જવાનું ક્યાં? આ રસ્તો બંધ થઈ જશે, આ રીડેવલપમેન્ટમાં થશે તો અમારે જવું ક્યાં? એક મોટો પ્રશ્ન એ છે. એની અમે રજૂઆત કરેલી છે અને આ અમે 4 વર્ષથી કરીએ છીએ અને એ લોકોએ લગભગ છેલ્લા 20 વર્ષથી વહીવટ કર્યો છે, પણ એ વહીવટની અંદર એમની જ પોતાની સત્તા હતી એટલે એમાં એમને કોઈ જ કાર્ય કર્યું નથી.